Kotak0balanceaccount ખોલશું, બરાબર મિત્રો? જે કોટક બેંક જે ઝીરો એકાઉન્ટમાં આપણને હે ને ફ્રીમાં ડેબિટ કાર્ડ, ચેકબુક અને પાસબુક મળી જશે. તેની અંદર તમે જે ડેબિટ કાર્ડ મંગાવશો ને તો 299 રૂપિયા ફી લાગશે, પણ તમે વર્ચ્યુઅલ કાર્ડને પણ યુઝ કરી શકો, જે કોટકની બેન્કિંગની અંદર તમે યુઝ કરી શકો હો વર્ચ્યુઅલ કાર્ડને, બરાબર? તો કોઈ જરૂર નથી તમારે 299 રૂપિયા, ફ્રીમાં પણ તમે યુઝ કરી શકો મિત્રો, બરાબર? અને કોટક બેંકની ફેસિલિટી સારી છે, બરાબર? તે માટે હું આજે અપ્લાય કરું રહું, બરાબર?
કોટકનું જે 811 ઝીરો બેલેન્સ એકાઉન્ટ જે છે, સેવિંગ એકાઉન્ટ, તે ખોલશું, બરાબર? તો અહીંયા મોબાઈલ નંબર નાખી દઈએ, અહીંયા ઈમેલ આઈડી નાખી દઈએ. અને મિત્રો, તમારી બ્રાન્ચમાં, તમારા ગામમાં કોઈ બ્રાન્ચ ના હોય તો બાજુની બ્રાન્ચ કોઈ તમારાથી 20 કિલોમીટર સુધીની રેન્જમાં કોઈ બ્રાન્ચ હોય તેનો પિનકોડ પણ તમે નાખી શકો. તો મારા ગામમાં કોઈ બ્રાન્ચ નથી, એટલે અહીંથી 18 કિલોમીટર સેટી, અહીંથી 18 કિલોમીટર જે બ્રાન્ચ છે તેનો હું પિનકોડ નાખું, બરાબર? ચલો, પિનકોડ નાખી દીધો. ઓટીપી આવશે ઈમેલમાં. ચલો, ઓટીપી નાખી દઈએ. ઓટીપી આવશે ઈમેલમાં, તો ઈમેલમાંથી ઓટીપી લઈ લઈશું આપણે. ઓટીપી આવી ગઈ, એને કોપી કરશું. ચલો, ઓટીપી નાખી દીધો. અહીંયા આપણે પાન કાર્ડ નાખવાનું રહેશે. ચલો, પાન કાર્ડ નાખી દઈએ. ચલો, પિનકોડ આપણે આપણો પહેલાં પાન કાર્ડ નંબર નાખી દીધો અને અહીંયા મિત્રો આધાર કાર્ડ નાખવાનું રહેશે, બરાબર? તો ચલો, આધાર કાર્ડ નાખી દઈએ. તો આધાર કાર્ડ નાખી દઈએ. ચલો, અને ટર્મ એન્ડ કન્ડિશન ઉપર ક્લિક કરશું, બરાબર? અને પ્રોસીડ ટુ વેરીફાઈ ઉપર ક્લિક કરશું, બરાબર? અહીંયા તમે કંઈ એડિટ કરવા માગતા હોય તો તમે કરી શકો, બરાબર? તો પ્રોસીડ ઉપર ક્લિક કરશું. તમારા આધાર કાર્ડની એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખવાનું રહેશે. તો ચલો, ઓટીપી નાખી દઈએ. ચલો, ઓટીપી નાખી દીધી.
મારી ઇન્ફોર્મેશન લઈ લીધી છે આમને મિત્રો. તો મેં જેવું પાન કાર્ડને આધાર કાર્ડ નાખ્યું એટલે મારી આમને ઇન્ફોર્મેશન લઈ લીધી છે મિત્રો. તો બરાબર, અહીંયા પહેલાં પણ અહીંયા તમે શું કામ કરો, જે મિત્રો સિલેક્ટ ઓક્યુપેશન જે લખેલું છે તેના પર આપણે તમે શું કામ કરો છો, સ્ટુડન્ટ છો, બિઝનેસ કરો હો કે સેલ્ફ એમ્પ્લોયડ હો, પ્રોફેશનલ હો, તો આપણે સેલ્ફ એમ્પ્લોયડ કરશું, બરાબર. તમારી રીતે તમે નાખી શકો છો, બરાબર. મંથલી ઇન્કમ કેટલી છે, તો મંથલી ઇન્કમ આપણે 11,500 કરશું. ચલો 11,500 કર્યું. પછી મેરિટિયલ સ્ટેટસની અંદર તમે મેરિડ હો તો મેરિડ કરજો, સિંગલ હો તો સિંગલ કરજો. તો હું સિંગલ કરીશ. ફાધર નેમ, જે તમારા પાન કાર્ડની અંદર તમારા બાપાનું નામ છે તે તમારા બાપાનું નામ નાખજો, બરાબર. તો હું મારા બાપાનું નામ પહેલાં નાખી દઉં. ચલો અહીંયા મધર નેમ, તમારા મમ્મીનું નામ, બરાબર. તો મિત્રો અહીંયા તમારા મમ્મીનું નામ નાખી દેજો અને પ્રોસીડ ઉપર ક્લિક કરજો, બરાબર. તો ચલો પ્રોસીડ ઉપર ક્લિક કરીએ. તો મિત્રો તમારું પૂરું એડ્રેસ આવી ગયું છે અહીંયા, બરાબર. જે તમારું એડ્રેસ હોય એ નાખી દેજો અહીંયા. ચલો હું નાખી દઉં. તો મિત્રો કોટક જે એડ્રેસ જે તમારું છે અહીંયા આવી જશે તમારું એડ્રેસ, બરાબર. જે આપણે પિનકોડ નાખ્યો તો એ બીજી બ્રાન્ચનો નાખ્યો હતો, તો એમને બતાડી દીધું કે આ તમારું એડ્રેસ છે. જે આ એડ્રેસ છે ને એ એડ્રેસ અહીંયા ફિલ કરવાનું રહેશે, બરાબર. ફ્લેટ હાઉસ નંબર જે તમારા આધાર કાર્ડ ઉપર લખેલું જ હશે, બરાબર. પછી લાઇન વનમાં તમારું એરિયાનું નામ, લાઇન 2 તમારી એરિયાની બાજુનું નામ અને લેન્ડમાર્ક જે તમારી એરિયાની આજુબાજુમાં પ્રખ્યાત કોઈ પણ હોય એરિયા કે ગમે તે વસ્તુ પ્રખ્યાત હોય તેનું નામ નાખી દેજો અને તમારો જે પિનકોડ હોય તે નાખી દેજો અને પ્રોસીડ ઉપર ક્લિક કરજો. તો અહીંયા મિત્રો જે પિનકોડ છે એ લાગતો નથી, તો પિનકોડ આપણે જે બ્રાન્ચનો લીધો તો એ જ બ્રાન્ચનો નાખશું.
ચલો, પ્રોસીડ ઉપર ક્લિક કરશું. અપલોડ ડોક્યુમેન્ટ. જો મિત્રો, અહીંયા આપણે પાન કાર્ડનો ફોટો નાખવાનો રહેશે, તો ટેક ફોટો પર ક્લિક કરીએ. તો મિત્રો, પાન કાર્ડ નાખી દીધું છે અહીંયા. ચલો, સેલ્ફી નાખી દીધી. તો મિત્રો, પાન કાર્ડ નાખવાનું રહેશે, પછી તમારી સેલ્ફી નાખવાની રહેશે અને તમારી સિગ્નેચર નાખવાની રહેશે. અને નોમિની એડ છે જે એન્ટર નોમિની ડિટેલ્સ. તો ચલો, નોમિની એન્ટર કરીએ, ઠાકોર. તો મિત્રો, જો મારી મમ્મીનું નોમિની એડની અંદર મારી મમ્મીનું નામ નાખ્યું છે, બરાબર. અહીંયા જો તમે એડ્રેસ ના નાખવા માગતો હોય, તમારી મમ્મીનું જે એડ્રેસ છે એ તમારા આધાર કાર્ડમાં એ જ એડ્રેસ હોય, તો જે નોમિનેટ એડ્રેસ જ્યાં same as my communication address જે છે તેના પર ક્લિક કરજો, એટલે એડ્રેસ તમારું જે છે ને એ લઈ લેશે, બરાબર. અને પ્રોસીડ ઉપર ક્લિક કરજો, બરાબર. તો મિત્રો, જુઓ, ડેબિટ કાર્ડ, વર્ચ્યુઅલ કાર્ડ જે છે ને એ 299 રૂપિયા લે છે, ફી લે છે. પણ આપણે તો ઝીરો, આપણે એટીએમ કાર્ડ જોઈતું નથી, 299 રૂપિયા પે કરવા નથી. આપણે કોટક બેંકની અંદર પણ યુઝ કરી શકો. તો તમારે જોતું હોય તો યસ કરજો, ના જોતું હોય તો નો કરજો. તો મારે જોતું નથી તો નો ઉપર ક્લિક કરીશ અને કન્ફર્મ ઉપર ક્લિક કરીશ, બરાબર. જુઓ મિત્રો, MITC consent જે છે ને ટર્મ એન્ડ કન્ડિશન ઉપર આ ટીક માર્ક કરી દેજો, બરાબર. એમાં અહીંયા કરી દેજો, બરાબર. અને જે એક્ટિવ મની છે ને જે મિત્રો, અહીંયા તમે પૈસા 25-30 હજાર રૂપિયા તમે ખાતામાં રાખવા માગતા હોય ને અને ટ્રાન્ઝેક્શન સૌથી વધારે થતા હોય, તમે kotak811 account ખોલ્યા પછી તમે 25-30 હજાર રૂપિયા રાખો અને અંદર તમને ખબર કે ટ્રાન્ઝેક્શન મારે વધારે થશે તો ટીક કરી દેજો, અને ના થતા નહીં, એટલા બધા તમારે પૈસા નથી રાખવાના તો પછી ટીક પર ક્લિક ના કરતા, બરાબર. અને મારે શું, ઝીરો એકાઉન્ટ ખોલવું રહું એટલે પૈસા હું ઓછા જ રાખવાનું આમાં, એટલે હું આને એક્ટિવ નથી કરવાનો. અને એ પછી એગ્રી પ્રોસેસ ઉપર ક્લિક કરજો અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરજો, જે લોકેશન તમારું ટ્રેક કરશે. ચલો કન્ટિન્યુ કરી અનુમતિ દઈએ. Please do not leave this page or access any other app. Log of video KYC process. તમારી એક વીડિયો કેવાયસી થશે મિત્રો, બરાબર? તેમાં પાન કાર્ડ અને એક સિગ્નેચર માટે કાગળ લઈ લેજો, બરાબર મિત્રો? તો ચલો પહેલાં કેવાયસી. તો મિત્રો, કોટકનું ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખુલી ગયું છે, બરાબર? કેવાયસી, વીડિયો કેવાયસી પૂરી થઈ ગઈ છે. પાન કાર્ડ અને એક સિગ્નેચર માટે નોટબુક રાખજો. સિગ્નેચર કરી અને વીડિયો કોલમાં તમારે પાન કાર્ડ બતાડવાનું રહેશે અને સિગ્નેચર, બરાબર? અને થોડા પ્રશ્ન પૂછશે, બરાબર? અને તમારી કેવાયસી થઈ જશે. તો મિત્રો, જે કીટ છે એ મારી 7 દિવસની અંદર આવી જશે, બરાબર? કોઈ મિત્રને એકાઉન્ટ ખોલવું હોય તો હું ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશ, ત્યાંથી તમે ખોલાવી શકો, બરાબર? અને કોટક ઝીરો બેલેન્સ એકાઉન્ટનો ખૂબ જ સારી ફેસિલિટી છે.